તો જમ્મુ કાશ્મીરના ઉધમપુરમાં ભારે વરસાદ ચાલુ છે, જેના કારણે ઉધમપુર જિલ્લાની નદીઓ ચેતવણી સ્તરને વટાવી રહી છે. ખાસ કરીને તાવી નદી ચેતવણી સ્તરને વટાવી ગઈ છે. ઉધમપુર જિલ્લાના થરાદ નજીક ટેકરીઓમાંથી રસ્તા પર ભારે કાદવ અને પથ્થરો પડી રહ્યા છે. ભારે વરસાદના કારણે જમ્મુ અને કાશ્મીરમાં શ્રીનગર રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર સમારકામનું કામ ખોરવાઈ ગયું હોવાથી જખાનીથી ચેનાની તરફ કોઈ વાહનને જવાની મંજૂરી નથી. તો જમ્મુ કાશ્મીરના અખનૂરમાં ચિનાબ નદીનું પાણીનું સ્તર 27 ફૂટ સુધી પહોંચ્યું. નદીમાં 85,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. ચિનાબની ભયજનક સપાટી 32 ફૂટ છે. જો કે અખનૂરમાં હજુ પણ વરસાદ પડી રહ્યો છે. આવી સ્થિતિમાં વહીવટીતંત્રે લોકોને સતર્ક રહેવાની સૂચના આપી છે. ઉત્તર પ્રદેશના મથુરામાં યમુના તેના સંપૂર્ણ વિકરાળ સ્વરૂપમાં જોવા મળી રહી છે. પર્વતોમાં વાદળ ફાટવાની ઘટનાઓ અને મેદાની વિસ્તારોમાં સતત વરસાદના કારણે યમુનાના પાણીનું સ્તર ખૂબ વધી ગયું છે, જેના કારણે મથુરામાં યમુના ખતરાના નિશાનને વટાવી ગઈ છે અને હવે પાણીના સ્તરમાં સતત વધારો થવાના કારણે યમુનાના પાણીએ મથુરા, વૃંદાવન સહિત ઘણા વિસ્તારોમાં તબાહી મચાવવી શરૂ કરી દીધી છે. સિંચાઈ વિભાગ અનુસાર 4 અને 5 સપ્ટેમ્બર મથુરા માટે સૌથી ખતરનાક દિવસો રહેશે, કારણ કે તાજેવાલા ડેમમાંથી જે 3 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે તે 4 અને 5 સપ્ટેમ્બરે મથુરા, વૃંદાવન પહોંચશે અને તે નુહઝીલ, મંત, બાબુગઢ, ગોકુલ સહિતના વિસ્તારોમાં અસર કરશે. હાલમાં મથુરાના પ્રયાગરાજ ઘાટ પર યમુના 166ના ભયના નિશાનને પાર કરી રહી છે અને 167 તરફ આગળ વધી રહી છે. સતત વધારાના કારણે યમુનાનો વિશ્રામ ઘાટ સંપૂર્ણપણે પાણીમાં ડૂબી ગયો છે. દિલ્હી એનસીઆરમાં ભારે વરસાદ પડ્યો, જેથી લોકોને ગરમીથી રાહત મળી છે, પરંતુ આ વરસાદ હવે સ્થાનિક લોકો માટે સમસ્યા બની રહ્યો છે. સોનીપતમાંથી પસાર થતા નેશનલ હાઈવે 44 પર ઘણી જગ્યાએ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે, જેના કારણે વાહન ચાલકોને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો સોનીપત ગોહાનાને જોડતો શનિ મંદિર રેલવે અંડરપાસ સ્વિમિંગ પુલનું સ્વરૂપ લઈ ચૂક્યો છે. ઘણી જગ્યાએ પાણી ભરાઈ રહ્યું છે. વાહન ચાલકોને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સોનીપત અને ગોહાનાને જોડતો રેલવે અંડરપાસ પણ હવે સ્વિમિંગ પુલનું સ્વરૂપ લઈ ચૂક્યો છે. જો કે સોનીપત મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓએ દાવો કર્યો હતો કે આ વખતે વરસાદ દરમિયાન સોનીપતમાં પાણી નહીં ભરાય, પરંતુ અધિકારીઓના દાવા અહીં પોકળ સાબિત થતા દેખાય છે.
હિમાચલ પ્રદેશના સુંદરનગરમાં ભૂસ્ખલનની ઘટના બની. બે ઘર ધરાશાયી થઈ ગયા. એક જ પરિવારના 4 સભ્યો સહિત 6 લોકો કાટમાળ નીચે દટાઈ ગયા. ભૂસ્ખલનમાં માતા પુત્રી સહિત 6 લોકોના મોત થયા છે, જ્યારે 2 લોકો હજુ પણ લાપતા છે. ઘર પર પડેલા ભૂસ્ખલનના 6 લોકો જીવતા દટાઈ ગયા હતા. 6 મૃતદેહો બહાર કાઢવામાં આવ્યા છે અને એનડીઆરએફ ટીમ રાતથી જ અન્ય લોકોની શોધમાં ઘટના સ્થળે બચાવ કામગીરી ચલાવી રહી હતી. તો હિમાચલ પ્રદેશના પર્યટન શહેર મનાલી અને આસપાસના વિસ્તારોમાં વરસાદે ભૂક્કા કાઢી નાખ્યા. ખીણમાં સતત વરસાદના કારણે તાપમાન ઘટી રહ્યું છે અને બીજી તરફ નદીઓના પાણીનું સ્તર પણ વધવા લાગ્યું છે. ખીણમાં ખરાબ હવામાનને ધ્યાનમાં રાખીને વહીવટીતંત્રે પણ એલર્ટ જાહેર કર્યું છે અને લોકોને સાવધાન રહેવાની અપીલ કરવામાં આવી છે. મનાલીની આસપાસના ઊંચા શિખરો પર હળવી હિમવર્ષા પણ શરૂ થઈ ગઈ છે. વહીવટીતંત્રએ લોકોને ખરાબ હવામાન દરમિયાન બિનજરૂરી મુસાફરી ટાળવાની પણ અપીલ કરી છે. તો નોઈડામાં યમુના નદીના વધતા જળસ્તરના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ખેતરો પાણીમાં ડૂબી ગયેલા જોવા મળ્યા તો ક્યાંક લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા. અહીં સેક્ટર 150ના દ્રશ્યો સામે આવ્યા છે. તમે જોઈ શકો છો કે ફાર્મ હાઉસ પાણીથી તરબોળ થઈ ગયો છે. ફાર્મ હાઉસમાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. દિલ્હી એનસીઆરમાં પડેલા ભારે વરસાદે સ્થિતિ તહેસ નહેસ કરી નાખી છે. ઠેર ઠેર ફક્ત ને ફક્ત પાણી ભરાયેલા દ્રશ્યો જોઈ શકાય છે. ક્યાંક ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે તો ક્યાંક લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે. વાસુદેવ ઘાટ લગભગ સંપૂર્ણપણે પાણીથી ભરાઈ ગયો છે. મુખ્ય દરવાજા પર સેફટી મુકાઈ છે. પાણી ભરાઈ જવાના કારણે વાસુદેવ ઘાટ સામાન્ય લોકો માટે બંધ છે. અન્ય મહત્વપૂર્ણ સમાચારની જો વાત કરીએ તો આજથી જીએસટી કાઉન્સિલની 2 દિવસીય બેઠક નિર્મલા સીતારમણની અધ્યક્ષતામાં આ બેઠક મળશે. 12% અને 28%ના સ્લેબ થઈ શકે છે નાબૂદ. 5% અને 18%ના ફક્ત 2 દર લાગુ થઈ શકે છે. તો ખૂબ જ મહત્વપૂર્ણ આ બેઠક છે જે મળવા જઈ રહી છે, જેના પર સૌ કોઈની નજર રહેશે. આજથી જીએસટી કાઉન્સિલની 2 દિવસીય બેઠક મળવા જઈ રહી છે. નિર્મલા સીતારમણની અધ્યક્ષતામાં આ બેઠક હશે અને 12% અને 28%નો જે સ્લેબ છે તે નાબૂદ થઈ શકે તેવી સંભાવના છે, જેની જગ્યાએ 5 અને 18%નું સ્લેબ રહેશે.